હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વિડીયો. પુત્રદા એકાદશી નવા વર્ષની પ્રથમ એકાદશી છે, ખૂબ જ ખાસ. સંતાન પ્રાપ્તિ માટે કરો આ ઉપાય, ભરાઈ જશે તમારો ખાલી ખોળો. પુત્રદા એકાદશી 2025 નવા વર્ષ 2025ની પ્રથમ એકાદશી ખૂબ જ ખાસ છે. પોષ માસના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા અથવા વૈકુંઠ એકાદશી પણ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પુત્ર કે સંતાન પ્રાપ્તિ માટેના ઉપાય કરવાથી સફળતા મળે છે. દેવઘર. સનાતન ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. એવું માનવામાં આવે છે કે એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે છે અને વ્યક્તિને પુણ્ય ફળ મળે છે. પરંતુ નવા વર્ષ 2025ની પ્રથમ એકાદશી ખૂબ જ ખાસ છે. પોષ માસના શુક્લ પક્ષની આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવાય છે. આ એકાદશી પુત્ર પ્રાપ્તિ માટે ફળદાયી માનવામાં આવે છે. આચાર્ય પાસેથી આ વ્રતની પૂજા પદ્ધતિ, તિથિ અને મહત્વ જાણો. દેવઘરના પ્રસિદ્ધ જ્યોતિષી પંડિત નંદકિશોર મુદગલે સ્થાનિક 18ને જણાવ્યું છે કે નવા વર્ષ 2025ની પ્રથમ એકાદશી 10 જાન્યુઆરીએ આવશે. પોષ માસના શુક્લ પક્ષની આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. પુત્રદા એકાદશીના દિવસે વ્રત રાખવું જોઈએ અને ભગવાન વિષ્ણુ અને તુલસીની પૂજા કરવી જોઈએ. પુત્રની ઈચ્છા ધરાવતા દંપતી પુત્રદા એકાદશીના દિવસે વિશેષ ઉપાય કરે તો તેમની મનોકામના પૂર્ણ થાય છે. જો સંતાન થવામાં સમસ્યા હોય તો પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશી તિથિ ક્યારે શરૂ થશે? તો જ્યોતિષે જણાવે છે કે ઋષિકેશ પંચાંગ અનુસાર વર્ષની પ્રથમ એકાદશી એટલે કે પુત્રદા એકાદશી તિથિ 9 જાન્યુઆરીએ બપોરે 1:12 વાગે શરૂ થશે. તે બીજા દિવસે એટલે કે 10 જાન્યુઆરીએ બપોરે 12:43 કલાકે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત 10 જાન્યુઆરીએ જ રાખવામાં આવશે.
આ એકાદશીને વૈકુંઠ એકાદશી પણ કહેવાય છે. પુત્રદા એકાદશીના દિવસે કરવાના ઉપાય. જ્યોતિષીઓનું કહેવું છે કે પુત્ર કે સંતાનની ઈચ્છા ધરાવતું દંપતી પુત્રદા એકાદશીના દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરે છે તો આ આગામી પુત્રદા એકાદશી સુધીમાં તેમની મનોકામના ચોક્કસપણે પૂરી થઈ જશે. પુત્રદા એકાદશીના દિવસે વ્રત રાખીને ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ એટલે કે લાડુ ગોપાલને પંચામૃતથી સ્નાન કરાવવું અને પંચોપચાર પદ્ધતિથી પૂજા કરવી. લાડુ ગોપાલનો મનપસંદ ભોગ પણ અર્પણ કરવાની ખાતરી કરો. આ પછી સંતન ગોપાલ મંત્રનો જાપ કરો. આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થશે અને તેમની મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.